જે માણસો કપડાં ન પહેરે ને એવા ગામે હું ફરી આવ્યો છું.
ઓહો. અત્યારે આપણે છે માંડવી. માંડવીમાં દાદા છે શિવજીભાઈ, એ સાત વર્ષથી જહાજોનો બધો ઓપરેટ કરતા હતા, કેપ્ટન હતા. અને અત્યારે એમનો અહીંયા વર્કશોપ છે ને જહાજના મોડલ બનાવવામાં આવે છે અને ઘણા બધા અલગ અલગ ટાઈપના મોડલ છે. અમને જે નાઇન્ટી વન વર્ષમાં જે અનુભવ હાસિલ કર્યો છે ને એ ધીરે ધીરે આગળ બી પેઢી દર પેઢી.
જો આ એસ છે ને, અહીંયા
હમ સાઉથ.
એ આ બાજુ, હા, સાઉથ, સાઉથ આ બાજુ, સાઉથ, હા
આવશે ને, હા, આ રહ્યો, આ એસ છે ને, એ દક્ષિણ દિશા થઈ.
હમ
હા, સાઉથ થયું, બરાબર, રાઈટ.
હા, હવે હમણાં અહીંયાથી તમે આનામાં હાલ્યા જાઓ ને, આ આ દિશાને પકડીને સીધી મસ્કત દેખાય.
હા,
અહીંયાથી એકવાર દ્વારકા, દ્વારકા પછી મસ્કત, હા, પછી દરિયો જ આવી જાય બધે.
સીધી મસ્કટ જ જાય, સીધો સીધો આ દિશામાં જ હાલે જવાનો, મસ્કટ બંદર પહોંચી જાય.
બસ આમાં
એ
કરાચી જવું હોય તો આ દિશા પકડવી.
કરાચી જાઓ તો આ બાજુ જવું પડે, હે ને?
હા હા, બધે એવી રીતે આ બધે હોય.
તો દાદા તમે કેટલા કેટલા જગ્યા ફરેલા છો?
હવે હું તો એમ કહું છું કે આખી દુનિયા ફરી આવીશ. જે માણસો કપડાં ન પહેરે ને એવા ગામે હું ફરી આવ્યો છું.
ઓહો. પછી આ આ બી એવો જ છે યંત્ર, આ
બધે એક જ.
હમ હોકાઈ જ છે.
હા, બધે બધે ભાઈ એ પર એ.
અને આ બી છે, આવી રીતના બધા યંત્ર છે ઓલ્ડ.
હા હા. હવે અમે બધે જો કેપ્ટનો ને એમાં હોઈએ ને તો આમાં બધી હોકા યંત્ર એક જ હોય, પણ એ બનાવટ બનાવટની ખૂબી હોય.
હમ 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 અચ્છા, હા, બરાબર હે, બરાબર.
પછી જે બનાવટ હોય ને એને
અલગ અલગ ટાઈપના બનાવેલા છે, બાકી કામ એક જ કરતા હોય.
એક જ એક જ બધે એક જ. કોઈ મજાનું હોય, કોઈ ખરાબ હોય એમ, પણ વાત એની બધે એક જ હોય.
હમ આ રહી ઉપર.
જો અમે અમે સ્ટીમરોમાં ને જઈએ ને,
હા.
જો અમારા સાથે હોય. આ એક આ એ હોકા જંતર જ છે.
ઓહો, આનો જબ્બર.
હમ
આ કેટલા વર્ષ જૂનો દાદા આ?
આ તો આ તો હમણાં ફોરેનના બધે છે જો.
તો નવા ને આવે.
ઓગણીસો વીસ સ્ટેનલી લંડનમાં બનેલો છે ભાઈ.
હા
આ બધું સેલ માટે રાખ્યા છે, વેચવા માટે.
હા,
અચ્છા,
એટલે અમે અમે આફ્રિકાન કબ્રસ્તાન કે જઈએ ને
અહીંયા વેચ વેચે છે.
હા,
તો અમે તો ભલે પછી અહીંયા સૂતા હોઈએ, પણ અમે જે ડિગ્રી આપી છે અને એ ડિગ્રી ઉપર શીપ જાય કે નહીં એ અમે આમ સૂતે સૂતે આમ જોઈ લઈએ.
હમ,
જે હું એના પાસે છે તે હું અહીંયા છે ને, જો એ આપણે એને ડિગ્રી આપી હોય ને એમાં નથી જતો ને બીજી ડિગ્રી ઉપર જાય તો અમને સૂતા હોય અહીંયા તો અહીંયા ખબર પડી જાય.
હા, સહી, ખબર પડી જાય. એટલે આ આ સેલ કરે.
હા, એ બધી
હા, બધું ગિફ્ટ ટાઈપનું આપણી સેલ્ફી થાય છે.
આ આ તો કેટલા પૈસા,
ઓછા પૈસામાં એ મળે, ઓછા વાળા એ હોય. આવું આ તો આ તો મોંઘું હોય, આના તો સાડા ત્રણ હજાર રૂપિયા હોય, પણ બીજા બસો પાંચસો અવાય હોય, પણ વસ્તુ આ.
આ કેટલા વાળો?
હમ
ઓગણીસો વીસના સમયે.
હા હા હા, એ એ બધે આ વેચે પછી નિશાંતને ખબર પડે બધે.
અને આ બધું વેચવા માટે જ રાખ્યા છે ને. હા, હમ હા, નિશાંતને ખ્યાલ હશે, આવે ને પૂછી લેશો.
હમ,
એટલે અમને આનો શોખ છે આ કામનો,
હા, સાચી વાત, સાચી વાત, સમજી ગયો.
શોખને જ પછી ધીમે ધીમે
નાઇન્ટી વન વર્ષમાં બી અહીંયા હાલ મોજૂદ છે ને હજી કામમાં મન છે.
આવી આવે.
કામ કર્યા જ કરું છું. આ કામ
હા, કા
અને અમારા સમાજમાં કેટલા ચાલીસ વર્ષ પ્રમુખ હતા ખારવા
ઓગણચાલીસ વર્ષ
અચ્છા,
સમાજ.
અત્યારે પણ મને કોઈ કાઢ્યો નથી, પાછો જ મને જ રાખે.
હા,
ત્યાં શું છે દાદા, આ ઘડી જેવું કંઈક ખૂણામાં પેલી?
શું આ ગોલ છે એ સમજી લે
હા, કેમ્પસ.
લાઈવ કરજો,
કે આ સ્ટીમર એ સ્ટીમર છે આપણી ચાલી જાય, બરાબર છે, વાણ તો ચાલ્યું જાય, તમે તમારી રીતે છે, મારી રીતે બીજા છે.
હા, ચાલે છે.
હવે આ છોકરો પાણીમાં પડી ગયો, આ છોકરો દરિયામાં કંઈ ઝપટ લાગી પાણીમાં પડી ગયો.
હમ, પડી ગયો.
હવે જે સ્ટેરિંગ વાળો તો માણસ તો દેખે ને આને કે એક જણો પડી ગયો, તો આ આને ઉપાડી દરિયામાં ફગાવી દે
હા,
ચાલો
અચ્છા, હા,
આને.
લાઈવ જેકેટ જેવું કામ કરો.
લાઈફ જેકેટ જેવો
હા, આને ઉપાડીને ફગાવી દઈએ તો આ આ જઈ તરીને આના ઝાલ લે.
ચાલી લે,
હા, તો એ એને બચી બચી ગયો ને એ.
બચી ગયો.
અને પાછા સ્ટીમર તો પાછી એમ ફરાવી ને એને ખબર હોય એને કે આ માણસ પડી ગયો બહાર, એટલે એ આવીને પછી આને ઉપાડી લે.
ઓકે, દોરી ખેંચી લે.
ઉઠાવે, દોરી ખેંચી લે, ઉપરથી પકડી લે પછી.
અને આમાં પાછો એ બી બતાવે છે કે ખાલી શોપ?
ના, આ તો એમ જ છે,
ઓકે ઓકે. હવે આ બધા દાદાના ફોટો છે
ફોટો અને સર્ટિફિકેટ ને એ બધું.
હા હા, એ તો કૈલાસ માનસરોવર ગયો હતો ને એનું છે.
યાત્રામાં. ઓકે, મંદિરમાં ફાલો કરવા મસ્કટના મુકામ છે પોપટભાઈ શિવજીભાઈ ચુડાસમા સામંત મસ્કટ ખારવા સમાજના ભાઈઓ આગ્રહથી સર છે.
આખું માંડવી ફોટો,
અચ્છા, કાચી માંડવી પોર્ટ.
કચ્છ માંડવી ફોટો.
બાકી તો બધે જે માણસ બધે પોતાના હોમાં છે, પણ શીખે ના એ કામનું. જો આટલો હતો ત્યારે તો હું કેપ્ટન થઈને આફ્રિકન ગયો હતો.
હમ
અચ્છા, આટલા છોકરા હતા ત્યારે નાના.
હા, અગિયાર વર્ષમાં હું ત્યાં આફ્રિકન ગયો હતો માલ લઈને
ઓહો, શિવજી બુઢા પોપડી પટોરિયા ભેટોરિયા.
ને. હા
તો દાદાનું નામ શિવજીભાઈ છે.
હા,
શિવજીભાઈ ફોફેન્ડી.
શિવપાંડી અને માંડવી.
ઓ છોકરો કામ કરે છે એ મારા છોકરાનો છોકરો છે.
હા, નિશાંત.
અચ્છા, પોતરા છે જે અહીંયા હમણાં હતા અમે અંદર.
હા, છોકરાના. હા,
ઓકે, આ બધો અહીંયા કારખાનો છે જ્યાં, હા, વર્કશોપ છે જેમાં આ બધા મોડલ બનાવવામાં આવે છે મોટા મોટા જહાજોના.
વર્કશોપ.
આ તેલની ટેન્કર બને છે, તેલ લઈ આવે ને ત્યાં એ આને સ્ટીમર નહીં, એ અમે સ્ટીમર, પણ એ તેલ સિવાય બીજું ન ભરે કંઈ, તેલ જ ભરે.
તેલની ટેન્કર, હા હા, સ્ટીમર તેલ નહીં ભરી શકાય. હમ
જો આ આ વાણ માંડવી, આ માંડવીનું વાણ છે, માંડવી
હમ માંડવી, બરાબર. અચ્છા, આ
કચ્છી વાણ.
કચ્છી વાણ આને કહેવાય ને માંડવી.
કચ્છ. એટલે આવા મોડલ ક્યારે હાલતા હતા, કેટલા વર્ષ પહેલા?
આ ત્રણસો વર્ષ પહેલાંના વાણ છે, અત્યારે એના નથી.
અચ્છા, અત્યારના
આ ત્રણસો વર્ષ પહેલાં આવા વાણો હતા ને આ પડદાથી ચાલતા.
પાલ, પાલ કહેવાય આને, પડદા પાલ.
હા હા હા.
હા,
હવે આ સુરત, વલસાડ, ભરૂચ, આ આવા વાણ.
અચ્છા, આના એવા હતા વાણ.
આગળ ચાવો તો આ બોમ્બે,
બોમ્બઈ
મહારાષ્ટ્ર.
આને કહેવાય ફટેમારી.
ફટ,
આખા મહારાષ્ટ્રમાં આ વાણ ચાલે.
બરાબર હે.
આ છે બોટ, એ માંડવી ઓખા ફેરી સર્વિસ ચાલતી અને આનો માલિક હતો ખીમજી રામદાસ.
માંડવી ઓખા ખીમડી. એટલે આ બી કેટલા વર્ષ પહેલા? ત્રણસો
આ ના, આ ત્રણસો વર્ષ નહીં, આ તો આ ઓછામાં ઓછી પિચાવનની સાલની વાત છે.
પંચાવનની સાલમાં બી આવી ફેરી બોટ ચાલતી હતી જે માંડવીથી ઓખા, ઓખા એટલે દ્વારકા, બેટ દ્વારકા, હા, બે રૂપિયા ટિકિટમાં
ફેરી બોટ, હા હા, બે બે હા હા બે રૂપિયા ટિકિટ. હા, ને જે જે હોય ને સાધુ સંત એ ફ્રી, ને માલિક ખીમજી રામદાસ.
ફ્રી. અચ્છા, ખીમડી એક જ બોટ હતી,
ના ના, બધે બોટો.
પણ આની ખાસ એક.
હા
તો આ જે બોટ અહીંયા આપણે માંડવીમાં બનતી, માંડવીમાં બનતી.
હા, માંડવીમાં
અને આમાં કેટલા પેસેન્જર બેસી શકતા હતા?
ત્રીસ પાંત્રીસ ચાલીસ, પણ એકનો હોય ના હોય, પાંચ સાત હોય. આ હા, અને પછી હું આથી સિમેન્ટ ભરી આવીએ અમે, આ લઈ જઈએ ત્યાંથી સિમેન્ટ, સિમેન્ટ ભરી માંડવી.
અચ્છા, જોડે જોડે જાય. સિમેન્ટ. અચ્છા,
અને સિમેન્ટના કોઈ ગોદામ કે વેપાર કે વખાર કે નહીં, બંદર ઉપર આવે.
તો
બંદર છે ને આપણું, અહીંયા આવે, બધાને ખબર હોય કે આટલા વાગે પાણી છે તો આવશે, તો વેચાય.
હા, બંદર.
પણ હું મને ખબર છે ને ત્યાં સુધી બે રૂપિયાની સિમેન્ટની થેલી વેચાતી અહીંયા.
અચ્છા,
તમને દસ થેલી જોઈએ છે, આ વીસ રૂપિયા આ પણ થેલી એ ત્યાં આ આમાંથી ઉતરે ત્યાં ને ત્યાં.
હા, થેલી લઈ જાઓ, ત્યાં ને ત્યાં વેચાઈ જાય તરત. હા, સમજી ગયો. ઓકે, પછી આપણે આ
હા, પછી આ મસ્કત છે ને, મસ્કતમાં હિન્દુ ધર્મ પ્રમાણે આ જન્માષ્ટમી આવે છે ને ત્યારે વાણને દરિયામાં ભગવાનને ફરાવે છે.
મસ્કટ, હા હા, અચ્છા,
અને આ મોડલ અમારું બનાવેલું છે અહીંનું, અને અમે એને ભગવાનને બેસાડવા માટે મસ્કતમાં રાખ્યું છે.
હા હા
અને ખીમજી રામદાસ મારફતે આને જ્યારે જન્માષ્ટમી આવે ત્યારે આમાં ભગવાન બેસાડી, આ વીસ કિલોનો ભગવાન છે ને એ આમાં બેસાડીને ગામમાં ફરાવે છે પાણીમાં તળાવીને.
હા, મસ્કટ, હા, અચ્છા, પાણી,
જ્યાંથી એને ભગવાનને લઈ જવું હોય ત્યાં એ નેર બનાવી છે પાણીની મસ્કતમાં.
હા, અચ્છા, મસ્કટમાં.
મસ્કતમાં હજી પણ કરે છે ને?
હા
ઓકે, તો આ બોટ હજી બી છે ત્યાં.
હમ.
છે, હા હા, દર જન્માષ્ટમી આવશે તો આમાં ભગવાનને બેસાડીને એમાં ફરાવે.
હમ
પછી નેર, હા હા હા,
ઓકે, એટલે આ બોટ આટલી મોટી છે, આના માણસ ઊભા હોય તો ખબર પડે આટલી મોટી છે.
અને આ મોડેલ બનાવેલું છે.
મોડલ બનાવે છે,
આ મોડલ સો કિલોમીટર સો ફૂટની છે આ,
મોડલ સો. હા, ઓકે,
અને વીસ કિલોનો ભગવાન આની માય રાખે.
હમ
અચ્છા, સમજી.
પાછું એ જ્યાંથી જાય ત્યાંથી નેર, આ વટી જાય એટલે નેર બંધ.
એટલે એનો મતલબ આ છે કે મસ્કટ અહીંથી મેન કેન્દ્ર હતો, ત્યાં જવાય એટલે લોકો વચ્ચે રોકાઈએ યા જે બી હોય.
હા, મસ્કત ચારસો ને ચાલીસ કિલોમીટર છે મસ્કત ત્યાંથી, ચારસો કે હા સામુદ્રી
એટલે સમુદ્રી મિલ ચારસો ચાલીસ. ઓકે, ને મસ્કટમાં આપણે વાળા બહુ બધા લોકો રહેતા હશે તો.
બધે મોટા. ને આ ખીમજી રામદાસ તો જાણે મેન માણસ કહેવાય,
અચ્છા,
ખીમજી રામદાસનો મેઇન બિઝનેસ મસ્કતમાં છે, પછી પ્રોપર માંડવીના રહેવાસી છે, એટલે માંડવીને
હા, રહેવાસી.
માંડવીના વેપારી છે.
બહુ જ સપોર્ટ કર્યો છે એને.
આર્ય આવે આર્ય જો આ ખીમજી રામદાસ.
અચ્છા, પેલા હા હા,
હા, આ આ છે ને આ ગોકલદાસ શેઠ એટલે ખીમજી રામદાસ, આનો બાપનું નામ ખીમજી હતું. અને આ કનક શેઠ, હવે આનો આ છોકરો થાય,
ઓકે, અચ્છા, ઓકે ઓકે, સમજી ગયો.
આ આ બાપ દીકરો છે બે. અને અમને આ મસ્કતનો જે સુલતાન અત્યારે ગુજરી ગયો ને આ આ ભાઈ, અને અમને આને વાણ દેવા માટે અમને મસ્કત બોલાવ્યા હતા, ત્યાં અમે આ વાણ બનાવ્યું.
હમ હમ બરાબર બરાબર, સમજી.
આ આ વાણ આ વાણ છે ને એ અહીંયાથી ત્યાં સુધી આઠ ફૂટનું છે, અને આને
અચ્છા, આવો વાન બનાવ્યો. કેટલા ફૂટ
આઠ ફૂટ એટલે મોડલ બનાવ્યું હતું એમ.
આઠ આઠ ફૂટ મોડલ મોડલ બનાવીને એને ભેટ આપ્યું.
મોડલ બનાવી આપ્યો તો ભેટ આપ્યો, સમજી.
તે વખતે અમે મસ્કતમાં હતા, ચાર ત્રણ મહિના મસ્કતમાં હતા.
આ વાત કેટલી જૂની છે?
આ હમણાંની જ છે, જો તારીખ બારીખ એ હશે અહીંયા ક્યાં ને ક્યાં. આ રહ્યો
અચ્છા અચ્છા અચ્છા, પંદર જૂન ઓગણીસો ને બ્યાસી.
હા,
બસ.
બરાબર બરાબર.
હવે મોદી સાહેબને પણ ગિફ્ટ આપેલું છે.
અચ્છા, મોદી
મોટી તો અહીંયા ઘણી વાર આવી ગયો છે,
મોદી સાહેબને પણ આ ગિફ્ટ આપ્યો છે. હા, સમજી ગયો. વિજય રૂપાણી.
પણ એ બધે તો ઠીક, પણ જો આવું બોલવું પણ એક જોખમ છે ને. જો માનવીને નુકસાન કરે તે દરિયાએ મોજા ક્યારે પણ નહીં આવે, એ બોલે બોલી કોણ શકે?
હા, એ એ તો હા, સો ટકાની વાત છે ભાઈ.
એ
સરકારની સામે ભાઈ સો ટકા વાત આપણને કન્ફર્મ છે એટલું.
પણ જો છે ને આર્ય ને, આ તો પેપરવાળા છે ને, કે હું એ મારા ઘરનું નથી કીધું.
હા, સાચી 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 વાત, સાચી વાત.
આ હા, એમાં મને આ મેડલ મળ્યો.
ઓહો, આપણો સૌભાગ્ય છે કે આટલો બધો ઇતિહાસ દાદા જોડે જાણવા મળે છે. બાકી મને નહીં લાગતો કે કોઈની જોડે આટલો બધો ઇતિહાસ હશે.
અમારા કને તો એ પંદર દિવસ સુધી તમે પૂછ્યા કરો ને તો એ ખટે નહીં.
એટલે સાચી વાત છે,
હા હા.
એટલો એક્સપિરિયન્સ છે.
સાચી વાત. હા, એ તો નાઇન્ટી વન વર્ષને સાત વર્ષની કામ ચાલુ.